વડોદરા મહાનગર સેવા સદનમાં સો ને કોન્ટ્રાક્ટ પર અલ્ટ્રા મોડન એજન્સી લેવાના જયારે ઇજારો આપવાનો હતો ત્યારે કોઈ બી ઓફિસ નું બેકબોન હોય છે પરંતુ જે લોકોને ખ્યાલ હોય છે ત્યારે કુંજની રેગ્યુલર ભરતી થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ કોન્ટ્રાક્ટ ટીમ લેબરમાં એમની સાથે ખૂબ મોટું શોષણ થયું છે ફર્સ્ટ ઓફ ઓલ તેમના પગાર રેગ્યુલર નથી થતા ઇજારદાર કે કોન્ટ્રાક્ટ લે છે એના ટેન્ડર પ્રમાણે એમને દસ થી પંદર તારીખની વચ્ચે પગાર કરવા નાખે છે પણ એકચ્યુઅલી પગાર એ લિંક કરી દે છે એમના પેમેન્ટ સાથે જેનો કોઈ નિસ્બત નથી એટલે વીસ વીસ પચીસ પચીસ તારીખ સુધી એ લોકોને પગાર નથી થતો રવિવારની એમની હક રજા હોય છે એ દિવસનો પગાર કાપી લેવામાં આવે છે રવિવારે ઓવરટાઈમ જો કરવો પડે તો એ ઓવરટાઈમના પૈસા બી નથી આપતા વેરે સ્ટેન્ડર્ડ પ્રમાણે ઓવરટાઈમ કરે તો એના પૈસા આપતા અથવા તો રિપ્લેસમેન્ટમાં અન્ય કોઈ વ્યક્તિને ત્યાં હાજર કરવાનું પ્રોવિઝન છે એટલે ટેન્ડર દરેક જગ્યાએ વાયોલેટ થાય છે સો જણમાંથી માંડ ત્રણ ચાર જણના પીએફ ભરાય છે બાકી લોકોના પીએફ ભરાતા નથી પીએસઆઈના પૈસા નથી ભરાતા તમામ પૈસા કોર્પોરેશનમાંથી ક્લેમ થાય છે ઓવરઓલ જોઈએ તો એક સ્કીનમાં લગભગ અઢાર હજારની આસપાસ ક્લેમ થાય છે દરે એમને પેમેન્ટ 10 થી અગિયાર હજારનું થાય છે આ બાબતને તમામ પુરાવા સાથે અમે આગળ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને ટેન્ડર ક્લોઝના વાયોલેશન બદલ વિચારદારને બ્લેકલિસ્ટ કરવાની વિમત કરી